હસમુખભાઈ કારેલીયા દ્વારા વડીલ ભાઈઓ બહેનો માટે ચોટીલા યાત્રાનું ઉમદા આયોજન. સુરેન્દ્રનગરના વતની અને હાલ સુરતમાં નિવાસ કરતા હસમુખભાઈ કારેલિયાએ વડીલ ભાઈઓ બહેનો માટે ભાવનાપૂર્વકના ભક્તિ યાત્રાનું આયોજન કરી સમાજ સેવાના ઉમદા ઉદાહરણ પૂરું પાડી દીધું છે. દર વર્ષે મોટા પાયે સમૂહલગ્ન, બાળકોને ચોપડા કીટ વિતરણ અને વૃદ્ધો માટે વિવિધ સેવાકીય કાર્યો અંજામ આપતા હસમુખભાઈએ આ વર્ષે સુરેન્દ્રનગરથી ચોટીલા સુધીના યાત્રાનું આયોજન કર્યું. યાત્રાના ભાગરૂપે યાત્રાળુઓએ ચોટીલા ખાતે આવેલા પાવન ધામ લીંબચ ભવાની માના દર્શન કર્યા અને મંદિરના પાટોત્સવ નિમિત્તે આયોજિત હવન યજ્ઞમાં પણ સહભાગી થયા. ભોજન અને વિવિધ ધાર્મિક સ્થળોની મુલાકાત આ પ્રવાસ વધુ આધ્યાત્મિક અને યાદગાર બની ગયો. યાત્રા દરમિયાન સુરેન્દ્રનગરના અશોકભાઈ કારેલિયાને વિચાર આવ્યો કે વાળંદ સમાજના વૃદ્ધ સભ્યો માટે આવી યાત્રાઓ વધુ પ્રમાણમાં યોજવી જોઈએ અને ખાસ કરીને માતાજીના પાટોત્સવમાં તેમની હાજરી સુનિશ્ચિત કરવી જોઈએ. પ્રવાસ પૂર્ણ થયા બાદ દરેક યાત્રાળુએ આનંદ અને ઉત્સાહ સાથે હસમુખભાઈ કારેલિયાનો આભાર માન્યો અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી કે હંમેશા આવા કાર્યો તેઓના હસ્તે થતા રહે.